પંચમહાલની કાલોલ તાલુકા કોર્ટના નવીન બિલ્ડીંગના ઉદ્ઘાટન સમારોહમાં પહોંચેલા મંત્રી Rushikesh Patelએ Raj Thackreyના નિવેદનનો જવાબ આપ્યો. તેમણે કહ્યું, સરદાર પટેલ હોય કે ગાંધીજી હોય, તમામે દેશ માટે સેવાઓ કરી છે... કેવળ રાજનીતિથી પ્રેરાઈ પણ નિવેદનો કોઈ પણ કરે એ યોગ્ય નથી. તો આ તરફ રાજકોટના રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાએ કહ્યું કે સરદાર પટેલ કોઈ જ્ઞાતિ કે રાજ્યના નહીં પરંતુ વિશ્વના નેતા છે... સરદાર પટેલે 182 રજવાડાઓને સમજાવી એક કર્યા હતા... દેશની રાષ્ટ્રભાષા હિન્દી છે અને ભાષાને લઈ વિવાદ ન થવો જોઈએ...
કોઈ પણ સરદાર પટેલ હોય, ગાંધીજી હોય કે જે ભૂતપૂર્વ કે જે લોકોએ દેશને સર્વ કર્યા છે, એમના માટે કેવળ રાજનીતિને પ્રેરાય અને કોઈ પણ પ્રકારના નિવેદનો કોઈ પણ રાજકીય વ્યક્તિ કરે તો એ યોગ્ય નથી. તાજેતરની વર્તમાન પરિસ્થિતિમાં રાજકીય લાભ લેવા માટે અથવા તો કોઈ પણ રીતે એને રાજકીય વિષય ન બનાવે.
સરદાર વલ્લભભાઈ માટે ક્યારેય કોઈને પણ, કોઈ હિન્દુ સમાજના હોય, ભારતીય હોય, એને કોઈ વિવાદમાં પડવું ન જોઈએ, કારણ કે એ આપણા આમ તો ગણાય તો આરાધ્ય દેવ છે. લોકશાહી એમની આપી છે અને રાજા રજવાડાને સમજાવી મનાવી અને જે રીતે કર્યું એ ધન્યવાદને પાત્ર છે એનો.